છોકરા, તાર બાપા છે જ્યાં?
હા બોલો. એ તો માલ લેવા જાય બજારમાં.
એટલે તારો નંબર છે એમ ને?
ઓય,
આ તો તેલનો ડબ્બો લેતા હેડે.
તેલનો ડબ્બો.
પંદર કિલો વાળો લાગે પાછો, લીટર વાળો ના લાવતો.
હા હવે,
પૂરું પંદર કિલો હશે પાછું.
હા હવે કંપની જેટલું હાલે એટલું જ આલો છે. કોઈ
હા બરાબર છે. અમુક તો કાઢી લેતા હોય છે બે કિલો, પછી અમારે તો પો હતા.
અમારે એવો ધંધો નહીં.
તાર બાપા હોય તો કોઈ પૂછવું ના પડે. લે આ સત્તરસો રૂપિયા.
ચમ સત્તરસો?
સત્તરસો મહિના પહેલા તો સત્તરસો લઈ ગયો છું.
એટલે આ બાવીસો રૂપિયા છે ડબ્બાના.
એટલે તે ચા બા ભીધી છે કે નહીં પીધી આમ?
ચાય પીધી, નાસ્તો કર્યો છે.
તું સત્તરસો તો લઈ ગયો છું, પણ મહિના પહેલા તાર બાપાને કહી દઈ છે કે બકરાજી લઈ ગયા છે.
એટલે આ ફરો છો કે નહીં ફરતા? ડબ્બાના ભાવ વધી જશે. શું ભલા મોણે કશી ખબર છે કે નહીં તમને?
એટલે પણ ભજ્યા હોય તો પચી પચાસ ફરક હોય, થોડી કોઈ પાંચસો વધી ગયા છે ડબે.
આગળથી માલ વધી ગયો છે, વાત કરો છો.
શું વાલો થઈ ગયો?
અંદર વીસ ટકા નાખેલું આવે છે. લેવું એટલે નકર કોઈ નહીં.
તું તારા બાપાને ફોન કરી પૂછી લે પેલા.
એ બધું મને હવારમાં કહીને જ જાય છે.
એટલે ના પાંચસો તો થોડી કોઈ ડબે વધ્યા હોય વાત કરે છે.
હવે લેવા એટલે નકર હું તો પાછો મેલું. લો તમારા પૈસા.
તેલનો ડબ્બો નહીં લેતો ઘરવાળી શાક છે ને વઘાર છે. અલ્યા પણ મેલ તો ખરા હોય,
એ આ વજન પડે છે ભાઈ મને.
એવા કાંઠા પડે છે ને આ પાંચસો વધારે પકડે સત્તરસો.
હવે તેલ ખાવું હોય તો હાલવા પડે પૈસા પાછા.
એ તો હું આવું છું હમણાં કલાક એક તારા બાપા જોડે પાંચસો પાછા લેવા. આ તો તારી જોડે મગજમારી કોણ કરે?
હા બાવીસો કમ્પ્લીટ હો.
હા
લા એ બકરાજી,
હા ઓલો કોતી
આ કોઈ પર્સન પર્સન તો શું ડબ્બા લઈને હેડ્યા?
એટલે પર્સન્ટ તો કોઈ નહીં. હા ઘરવાળી કે ભાઈ શાક વઘારવાય નહીં, ફટાફટ કે ડબ્બો લેતા આવો કે.
શું ભાવ આવ્યો?
ભાવની તો વાત જ ના કરશો, બાવીસો રૂપિયા લીધા ઓલે.
એટલે બાવીસો રૂપિયા ના હોય.
એટલે ના હોય તો મને ખબર છે, હું એ સત્તરસો તો લાવ્યો તો મહિના પહેલા, પણ મારા બેટા કે બાવીસો હોય લેવો હોય લ્યો ને કે કોઈ નહીં કે.
આ દસ દાડા થયા મને લાયે સત્તરસો માં, ચોથી બાવીસો થઈ ગયા.
રોકડા આલી લાવ્યો છું આપણા પાર્લરે.
તો આનું શું કરવાનું હવે?
કરી જા. આ તમારા કભલ બભો કહેતા હતા કે આ નેતા લાવો, આ નેતા લાવો, આ લાઈટ જોશું, આ ભાવ વધારવા લાવ્યો છો ઓલે.
નેતાની વાત છોડો, આ બધાને ભેગા કરવા ગામમાં
હા તમે હું એક શું કહું છું, કભાલે સોમા કાકાને મને લેતા હોવાનું આવવાનું કોઈક ઓબ્જેક્શન તો ઉપાડવું જ પડશે.
હોય જ ના તને આટલા બધા ભાવ ના હોય, આપણે લેવા જશે તો મારા બેટા સત્તરસો ના સીધા ખોસી ગાલ્યા પચીસો.
હા તો
તો શું કરવાનું હવે?
અલા એડામાં ચાલીસ રૂપિયા વધાર્યા છે, મારા બેટા આમાં પાંચસો કરી દીધા.
અને કિલોની લેવા જ સીધા હજાર રૂપિયા, હાલવા જતો મણના હજાર.
તારે એટલે આપણા મૂળ મરવાનું એમ અહીંયાના બસ એશિયામાં બેસી રહેવું છે. તમે લેતા આવો ગભાલે બાપાલે વાનું હોબાળો કરવો તો આજ તો.
વાપર્યો
હા
કના કના લાવું?
આપણા ગામમાં બધા જેટલા હોય એટલા બધા આ તેલના ડબ્બા ખાલી લેતા આવજો, કૂટવા છે.
હારું હેડો, હું લઈને આવું.
મારા બેટો ગોટા ખાવાની ઈચ્છા થઈ છે ને ઘરમાં તેલ છે ને ઘરે કોઈ નહીં. તમારો આ કોંતીજીને દઉં કે બકરાજીની અમારા ઈરે બે તો નહીં ચાલે. ના કપાજીની જ જવા દો, એટલે શું કે ઈરે હાલ છે આપણને તેલ. આ કપાજી કેમણે ઉપડ્યા
હા, આ બહાર જવું છે.
બારે પાસે તો મને તેલ હાલે ને વાટકો ભરીને.
શું તેલ?
ઓય
આ તેલના ડબ્બાના ભાવ ખબર હે તમને? પચીસો રૂપિયા થઈ ગયા હે. અઠવાડિયે પહેલા જ ભાવ વધી ગયા. તેલ બેલ ના મળે તમને.
અલ્યા હા ભલા મોણા સત્તરસો રૂપિયા છે.
એ તો પહેલા હતા, આ અઠવાડિયે પહેલા જ ભાવ વધી ગયો, પચીસો રૂપિયા થઈ ગયા ડબ્બાના.
અને પછી હમણાં જ હું જોઈને આવ્યો તો સત્તરસો રૂપિયા અઠવાડિયા પહેલા મોલ આવ્યો હતો તેલનો ડબ્બો સત્તરસો રૂપિયા.
એ તો બધી વાત સાચી વિકાસજી. જો તેલ તો નહીં મળે, તમારે જોતું હોય ને તો ડોલ ભરીને પાણી લેજો ઘેરથી, પણ તેલ નહીં મળે. મારે જવું છે, અત્યારે કોમ છે.
એટલે તમે વાપરો, મને ભૂખ લાગી છે ને મારે ગોટા કરીને ખાવા છે એટલે
તો મારા ઓલે ખાય
એટલે હાલો ને શું કામ આમ કરો છો?
નહીં, તેલ બેલ નહીં મળે, હું જઉં, મારે કોમ છે ગોમમાં હજુ.
મારા બેટો અરે તેલ હાલે એમ નહીં હવે. પેલા કોંતીજીની હાલ છે કે નહીં હાલ હવે? હા
સોમાજી,
હા બોલો કાંતિજી, આવો.
શું કરો છો?
આ ડોલ થોડી જોતો હતો.
લે હડો,
ક્યાં કોણ
બકરાજી પેલી મીટિંગ કરવાની, તેલનો ભાવ બહુ વધી ગયો હોય.
મીટિંગ કરવાની છે?
હોય
રહોડામાં તો તૈયાર છે, શું કરવાનું છે બોલો અહીંયા જઈને.
તૈયાર હોય તો પેલો ડબ્બો લઈ લો. હડો તમે, હડો.
હા લઈ લો હેડો. હા કાંતિજી, આ તમે હારામ હારું કર્યું અને એક ફેર ચારસો રૂપિયા ભાવ વધારી દીધો છે.
હા, આ તાણ જ મીટિંગ કરી છે.
અરે ભલે ડબ્બા ફૂટી જતા પણ ઉપાડો કરો છો જબરજસ્ત.
બોબાળો નહીં કરવાનો, બધા ભેગા કરીને એનો હડંબો ઉપાડ લેવાનો આખો.
તો હા હેડો.
મારા બેટા કોન્ટીન્જેનિયરને પણ તેલ મોંઘું પડતું લાગતું નહીં. એક કલાકથી કીધું છે, હજુ સુધી આયા નહીં. હા હા, કપાજી તો આવી ગયા.
બકરાજી, બધી વાત સાચી તમારી, પણ આ આયોજન તમારે તમારું કરેલું મને ગમ્યું હો.
હા, હું શું કહું છું, આ ઓબાળો કરી અને નેતાને ઓય બોલાવો, ચમ કે ઓયથી એસી હજાર વોટ લઈ ગયો છે,
એ વાત સાચી તમારી.
એટલે આખો પાંચસો રૂપિયા વધારે ભરવાના અમારે.
તમને કહું, હું જાતો હતો બહાર દવાખાને, પણ તમારા કોંતીજી ગામમાં ભેગા થયા ને મને આ જો
હા હા હા, સારું છે.
બકરાજી,
હારું હારું
આવો રા
આ મારા બેટા દાડે પાડે પચાસ હોય ને જીધા પાંચસો વધારે બોલો.
એ વધાર્યા છે તાણા તો આર્યો બધો એનો કોણ કે આયોજન લીધું ચેડી.
અને છે પાછું આપણા મકાનનું ને પાછું નેતું.
બકરાજી, આ ડબ્બા તમે શા માટે મંગાયા?
આ ઓબાળો કરવાનો છે, તેલના ડબ્બા તો જોવે કે તેલના ભાવ ઘટાડવો હોય તો
તે દાડે પેલા વોટ લેવા તે દાડ તો કે આયા પગ ખૂંદુ પગ ખૂંદુ કરતો તો.
હોય. એક આ તો તો ખરી દુખે છે
એટલે તમારો ચો ખૂંદવાની વાત છે પેલા.
એટલે એમ નહીં, મેં કીધું આ તો કઈ ખૂન વાંધો નહીં. હવે શું કરવાનું છે? ગમડા આવી ગયા. પેલો પેલો ભૂખડ ના આવ્યો?
હવ ભૂખડ તો આ તો એનું કોઈ કોમ નહીં, ખોટા ડબ્બા લઈ જાય પાહો.
હા ના તો એનું કામ નહીં. હળો હળો.
તો હેડો તાણ.
એ હું આવ્યો ચમ ઉતાવળ ખરા એટલે ભીડે તમે
ચમ આયા? આ તેલનો ડબ્બો ચમ નહીં લાવ્યો?
તેલનો ડબ્બો આપણે તો ખબર છે ને તમને.
બસ આવ્યો જ નહીં હોય મને તો.
અને તારા તેલના ડબ્બાનું શું કામ છે કેજે પેલા? અમે હારે માજીને ખાય છે કે બધાને ઘેર જઈ જઈ.
અલ્યા વાટકો લઈને ફરે એના ડબ્બો શું કરવો છે?
સવારમાં જ મારા ઘેર આવ્યો તો
પણ તું માગવાનું ઓછું કર, મજૂરી ના હોય તો કોંતીજી જોડે જા.
એમ નહીં. અને કદાચ તેલના ડબ્બાના ભાવ ઉતરશે તો આને શું ફરક પડશે?
દાડો ઉગન વાટકો લઈને નીકળે, મારા અહીંયા મજૂરી શું કરે લે એમ?
અને પણ ભરભારું ખાઈ ખાઈને તો કેટલું શરીર કર્યું છે.
અને ગોટા મેઠા લાગે.
આ તમારી અહીંયા બધા વાટકો વાટકો ડબ્બો ના થઈ જાય.
લહડો હવે ચાલુ કરો.
હાડો.
ભાવ ઘટાડો,
નેતા હટાડો,
નેતા
ભાવ ઘટાડો,
નેતા હટાડો,
નેતા
ભાવ ઘટાડો.
નેતા હટાડો.
નેતા હટાડો.
એ બકરાજી, તમે વાપરો, તમારે થોડું નારા બોલતા જ નહીં આવડતું તો હું બોલું તો
હા ચમ અને તું બોલ, કશો વાંધો નહીં. આપણે તો આપણે તો ભાવ ઘટવો જોઈએ.
આગળ આવીને બોલો.
શું કેવું?
બરોબર.
હા તો
એક દો તીન ચાર.
નેતાજી ના જય જયકાર.
નેતાજી ના જય જયકાર. આ વિકાસ, તારા હજુ નેતા ફેરથી લાવો છે, એનો તો જય જયકાર કરવાનો છે.
હા જમ તો
બરોબર ટીપો બરોબર. હજુ એના પાંચસો વધારે પડતા લઈ કે હું લગાવું તો હું લગાવતો શું ખોટો હતો? બરાબર છે, બરી જાય.
એમની બકરાજી તંબુરે નારો લગાવતો આવડતું નહીં ને આવી ગયા વળી.
હા બોલ.
હા હું બોલાવું.
હા તમે બોલો બોલો કપા જણો.
ભાવ ઘટાડો, ભાવ ઘટાડો.
નેતા હટાડો, નેતા હટાડો.
નેતા હટાડો. એ બકરાજી, આ ભલા માણસ તો હોભળો તો ખરી આમ.
હા મારે તારી વાતો તારા નારો નહીં લગાવો
આ નારાની વાત નહીં, આ ચમ તમે ડબ્બા ઘટઘટ કરે આખા ગામમાં હવારા ના ફરવાના છો
તો જો અને છમ લઈને ફરા છે ખબર નથી. ખાવામાં ધ્યાન રાખ્યું છે બસ.
તો તો ખરી આમ.
તને ખબર છે આ સત્તરસો રૂપિયા ડબ્બાના હતા અને બાવીસો રૂપિયા થઈ ગયા, પાંચસો વધી ગયા. ખાવું છું લોકોને.
તે સત્તરસો ના બાવીસો રૂપિયા એમાં શું થઈ ગયું?
જો મને તો કોઈ ફેર જ નહીં પડતો. આ કોઈક ભાવ ઘટશે તો કોઈ ગરીબ પબ્લિક વાત કરે છે તેલ લાવશે કે તો
ભાવ ઘટશે? તમને વાટકો ભરીને આલશો તેલ?
ઈતા પણ તારે અમારે સાથ હાલવો પડે પેલા. તું સાથ, તું અમારી જોડે સાથ હાલ.
સી રીતે?
ભાવ ઘટાડવામાં કોઈ આજના આજના ઘટી જાય તો અઠવાડિયું લાગશે. નેતા બેતા ઓફર છે આપણાને જોહે, પછી બિયા છે, પછી ભાવ ઘટાડશે. અને પછી જો ભાવ ઘટી જાય ને તો તેલનો ડબ્બો બકરાજી તરફથી તાર ગોટા બનાવીને ખા.
એવું એવું
હા
લાવો મારી દીદી.
સાથી રીતે હાલે સાથ આમ.
હા લઈ. હા
તો તમે સાથ હાલવા ના કીધું?
અલ્યા સાથ અમે આ શું કુટા હરે આમ કુટે જા. આ આમ બોલતો ખરા બરોબર ખાય છે આટલું બધું. નેતાજી નેતાજી
હાય હાય
હાય હાય
નેતાજી નેતાજી
હાય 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 હાય.
હાય હાય નેતાજી નેતાજી
ભાવ ઘટાડો ભાવ ઘટાડો
નેતા હટાડો, નેતા હટાડો,
ભાવ ઘટાડો ભાવ ઘટાડો.
નેતા હટાડો, નેતા હટાડો.
નેતાજીને
એ બકરાજી, અલ્યા પછી ચો ઘડી ઓમ નમ તમારે ફેરવવાના છે,
હા એ તો ફરવું પડે ફરવું પડે, પ્રચાર કરવો પડે. પ્રચાર કર્યા વગર ભાવ ઘટવાનો નથી.
એવું કરવું પડશે
કારણ કે પ્રચાર કરશે ને એટલે એક આતો સમાચાર વાળો આવશે અને આપણી ન્યૂઝ બનાવશે. કેમ ના બનાવે?
તો કરો ચાલુ હેડો અહીંયા.
અને એમ ના મેળ પડે તો પછી ઓફિસે જવું પડશે નેતાજીની.
લે બકરાજી, જો આપણે ઓફિસે જવાનું તો નેતાજી આપણી વાત નહીં આપણે ને આપણા જેવા ગોમડિયા કોઈ અંદર જવાય નહીં દે. એક સિક્યુરિટી કેટલા બધા હશે ખબર હે?
અલ્યા તમ ગોમડીને ના દવા દે, આ દેશ તો અમારા હિસાબથી તો ઉધરો છે. વાત કરો
એટલે આપણો પેલો બાજુમાં આપણે સિક્યુરિટી ખરો ને, એ કઈ કોમ કરે, એનો નંબર માર પાસે છે, તો હું ફોન કરીને કહી દીધું નેતાજી હે ને આપણા ગામમાં આવે.
નેતાજી હોય આવે તો તો સૌથી સારું.
હોવે.
લગાવો લગાવો, મેલ તો આજ આવે ને ભણવાનો નહીં.
એ થોડા ગોટા મંગાવજે ગભા.
અને હાલો કોંતીજી બે ત્રણ.
મોટા ભૂખ ભૂખ
હલો, હા સિક્યુરિટી, આ તમારા નેતાને કહી દેજો હો, આ તેલના ભાવ અમારા ગામમાં વધી જાય વધારે, એટલે તમારે કહી દેજો કે ગામમાં આવી જાય નેતાજી, હજાર ઉપર અમે આવી ગયા હો.
અલ્યા ઓનો તો માસી છોકરો એવી રીતે વાત કરો છો લાગે.
કો તમે કો
હલો, હા ભાઈ તું નેતાનો સિક્યોરિટી બોલે છે ને? હા તો નેતાજીને કહી દેજે કે અમારા ગામમાં તું આવી જાય એસી હજાર વોટે જીતેલો છે તું પાછો. હોવે, અને હાલ ને હાલ મોકલી દે ને ઓફિસમાં ડફોળો થાય, ધોકા લઈને નીકળી જશે ને ડોબાન બોબા. હા કઈ હા કઈ કઈ દે. અને તાત્કાલિક આવે હો, એટલે કે હોજે પાંચ વાગે તો આવી રીતે આવે.
એટલે ગોટાનું ના કીધું?
હવે તું બાય નાખો ને તલે મારીશ નેતા પેલા તો.
ઓ આને નેતા પેલા ઓને સોટો.
એક કામ કરો કોંતીજી, આપણે ચોકમાં જતા રહો, ચોકમાં આવો.
ગોટા ખાવા ગોટા.
એમ.
હોવે હાલો હાલો.
એ છોકરા પાસ હોય પાસ હોય,
હા, શું થયું સાહેબ?
કેમ દોડે?
આ તો તમને ભાડીને કોઈ ગામમાં કોઈક ઝઘડો બગડો થયો તો મને વેટાડો છો
એટલે આ ઝઘડો બગડો કોઈ નહીં, નેતાજી આવું છું.
એટલે તમારો એક પોઈન્ટ છે ને.
હા જાહેર.
હા હા સાહેબ.
હા સાહેબ, રસ્તા ખુલ્લા છે, હેડે આવો.
નેતાજી, તમારા મીટિંગ થાય કરી લો, મને રિંગ કરો હું.
હા તો મીટિંગ પતી જાય પછી જોવાય, બરોબર?
હા, Ready ready, okay.
હા,
નેતાજી, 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 નેતાજી.
હાય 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 હાય.
એટલે આ બધું શું છે?
અરે આ ભજીયા તળા હરે ચાલના, તમે ભાવ ઘટાડીને બેઠા છો, વાત કરો છો.
શાનો ભાવ?
આ તેલના ડબ્બાનો આ જો તમે જો, આ તેલના ભાવ કેટલા વધાર્યા તમે લોકોએ.
હવે ભાઈ ચોવીસો રૂપિયા થયા છે, એમાં શું વધારે?
એ ચોવીસો ની કોઈ કદર જ નહીં તમે લોકો.
હવે ચોવીસો રૂપિયા તો થાય કે નહીં? તારે સત્તરસો માં પાંચસો રૂપિયા વધ્યા છે, ચો વધારે વધ્યા છે?
એ ચોવીસો કોઈ અધરથી પડે છે?
તારે એડા નાખવા જા તો હજાર ને અગિયારસો, તમારા તેલના ડબ્બાના ચોવીસો ડાયરેક્ટ.
ચમ એડામાં ભાવ નહીં વધાર્યો?
શું રેદું વધાર્યું છે? ચાલીસ રૂપિયા મને વધારે આલ્યા છે અને પાંચસો લ્યા છે ડબ્બામાં.
ચાલીસ રૂપિયા ને ચાલીસ રૂપિયું.
અહીં ચાલુ રૂપડ્યું કે અમારા ભાષામાં.
હવે ભાઈ તમારા માટે ચાલીસ રૂપિયા તો ગણાય છે. અને વાપરો, હજુ તો હું આગળ વિકાસ કરતો જ રહેવાનો છું.
જો હા ના, તમે બંધ કરી દો, વિકાસ કરવાનું બંધ કરી દો. અમારે હારા દાડા જોતા નહીં, અમારે પેલા હળી ગયેલા દાડા હતા એ પાછા લાવો. બસ.
તમે તમે પેલા હોભળો, જે આપણે ચોવીસો રૂપિયાનો ડબ્બો આવે છે ને, ચોવીસો પચીસો
હા, પચીસો બાવીસો
એટલું તો એને પેટ્રોલ બાળે રહ્યા.
તો તારે તો બરોબર તો છે તાણે.
શું બરાબર છે? તારો માસીન છોકરો થાય છે રે.
એટલે ભાઈ મારશો નહીં, એની વ્યવહારની વાત છે.
આવો ના ઉપરા લઈને ચોથી આવે આવો ના.
પણ નેતાજી, તમે એ છોડાવવાનું રહ્યા છો ને, અમે તમને કુટામ છો.
હવે નેતાજી હમણાં મારી વાત તમારે હવે સીધી ભાષામાં કહી દઉં, જો બધા આખા ગામને ખબર હે કે આરે મગજનો ફરેલો, તમારે ભાવ ઉતારવા કે નહીં ઉતારવાના ડબ્બાના?
એવું છે દવા ને?
હા
નેતાજી, તેલના ડબ્બાના ભાવ બારસો રૂપિયા થઈ જવા હોય.
હા,
સીધી હો વાત એક વાત ત્યાં ખુરશી નહીં બેહો.
નેતાજી,
આ એટલા ગોમની આબરૂ કોઈ તમારી તો નહીં પણ અમારી તો છે.
અરે સ્વાગત મારું આવી રીતના હોય?
સ્વાગત તો અમે ગઈ ફેર એસી હજાર વોટ આલીને કર્યું છે, હવે કોઈ સ્વાગત કરવાની જરૂર નહીં.
બકરાજી, પણ એને બે મને ફોન ના પડે, હરખું ખુરશી પકડીને બે. હા
લે લખવાનો ભાગ લાગે છે નેતાજી.
હું તો કોઈ મરી કેમ જાતા નહીં તો બીજો કોઈ નેતો સારો આવે તો આ ગરીબોનું કોઈ હરખું થાય, વાત કરો છો.
સાચી વાત.
એટલે આ તમારા ગરીબો માટે મેં આટલું તો કર્યું
હા, અસલ કર્યું, અસલ કર્યું. મોંઘવારી વધારી તો ડબલ કર્યું તમે.
કે હોમે પૈસા એવા મળે છે ને તમને,
શું પૈસા મળે છે? અમારે તો દોઢસો રૂપિયા કડિયા કોમ જતા હતા એ બરોબર હતું.
એ બરોબર છે એમ ને?
હા, એ બરોબર છે. એ વખતે સાતસો રૂપિયા મળતો હતો. અરે
નેતાજી ગોટા લાયા?
હા,
ગોટા
ગોટા હોજે પોકડાવું. હવે કોઈ હતા જ તમારે
ગોટા ખા, ગોટા ખાવા મને.
અલ્યા ભાઈ એને એમ કે અત્યારે વોટિંગ હશે.
જવો નેતાજી, હો વાતની એક વાત. એટલે પણ તું નેતાજી છે, તારે તો બેહવાની જરૂર. જોવો નેતાજી, એટલે
મને
હા
હો ફેર હો મકા આવો કે હવે સીધી વાત, હો વાતની એક વાત, તમારો ભાવ ઘટાડવાનો છે, શું કરવાનું? કહો તો હેલફેર પડી જવાનું છે તમારે.
ભાઈ સીધી વાત કરો.
ના ના ભાવ ઘટાડે દે હડપ.
તમે લે તમારા તેલ ઘરે તો તેલ નહીં જોતું ને તમારે? તમે કે ઘડીક કે તમે હા ઘડીક કે રશિયન થી માલ આવે, ઘડીક કે બેંગ્લોર થી માલ આવે, તો આપણા દેશમાં પાકતું નહીં.
અમારે તો ભાઈ કુવા ચાલે તેલના.
ના નેતાજી, તમે ભાવ ઘટાડો, આલા મને ગામમાં કોઈ તેલ હાલતા નહીં.
હા હા તો હડો ભાઈ પચાસ રૂપિયા ઓછી કરશું, બીજું શું.
એટલે હું તો કહું છું આ પચાસ ઓછા કરવાની જગ્યા ઓનો હમણાં જોડો જો, હમણાં હર રૂપિયાના ભાવ ઓછા થઈ જાય.
હા વાત સાચી. જો નેતાજી, તમે આ ગામમાં આવી
એ નેતા છે ના ડાય.
એટલે એટલે કોંતીજી વાત કહું, ઓને તેમ આટલો બધો જીભ બળે છે, ઓને કુટું કઈ?
જો, હું છું કે તમે ઉભા છો તો મને
ખાવી છે ઓને.
એટલે મારી મરી જાય ઓમાં ઓમાં તો પટવાતા. હવે
નેતાજીનું તોણ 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 કરે આખો દાડો.
આ ડોહા હોમું, આ ખેડૂત હોમું તો જોવો તમે આમ.
એ મો પણ મો કોઈ તમે વાપરો ગમે એવા તો નેતો કેવરાય બરાબર.
એટલે તમારે શું માછી છોકરો છે, ભાવ ઘટાડવાનો કરો
એ એમ નહીં, આ કહે છે કે મારો મારા પણ નામ મરાય, જે આપણે ફોન વાત કરાવરાય.
એ તો બરાબર મારે પેલી.
ભાઈ બધાને જેલમાં કરાવી દે જવું છે.
ના ના સાહેબ, જો ના ના નેતાજી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે ભાઈ બાપડો મારે ભલે એવો જન્મ જવું પડે જ પડે, પણ આ તેલના ડબ્બાના પાંચસો રૂપિયા કરવા પડશે અમારા જૂના જમાનાના.
અમે આ તમે વિચાર કરો, દૂધની ડેરીમાં જો છો સો ફેટ આલે તો તમારું પેલું ચાર ફેટનું દૂધ પોત્રીસ રૂપિયા પાંચસો ગ્રામ,
ડબ્બા આખો દાડી ના વતાય વતાય કરવાના હોય હવે.
તો ખબર પડે તમને કે ભાવ ઘટે કે નહીં. વાત કરો છો.
નેતાજી જિંદાબાદ.
સારું હડો.
એટલે ઓને જુડો કે વાલો.
ના ભાઈ શાંતિ રાખો, હડો ભાવ ઘટી જશે.
હા, ચારથી ઘટશે, કો તારીખ કઈ દો.
હા હવે આ બે હજાર ચોવીસ ચાલે છે ને, બે હજાર બાવીસ ઘટી જશે.
હા, એટલે બે હજાર બાવીસ એટલે પાછા રિવેશમાં ચો છો, આગળ આવો કે તારે બાવી તો ગઈ,
હે
ભાઈ તો એમ કહે છે કે બે હજાર બાવીસ માં ઘટેલા નતા.
હા
તો ઘટેલા હતા તે વચ્ચે અમારે મરી જવાનું છે.
એટલે બકરાજી ઉભા રહેજો, ઓને કેમ આટલો બધો ખેંચો? કહું માછી છોકરો બીજો થાય. અરે
નેતાજી જિંદાબાદ કીધું તું.
તા જિંદાબાદ જ છે નેતાજી.
નેતાજી મુર્દાબાદ મૂર્ખા.
હા વાત એક વાત નેતાજી, હવે તમારે શું ડિસિઝન લેવું છે એમ કોને? તમે ઊંઘવા આવ્યા છો?
હે હા ભાઈ હવે કાલથી ભાવ ઘટી જશે હડો.
હા તો જો અમારે બારસો, આપણે શું ભાવથી ડબ્બો જો બારસો રૂપિયા.
તેરસો સુધી ચાલે, બારસો કોઈ નહીં.
હા હા બારસો તેરસો.
હા, તેરસો સુધી અમારે પોહાય અમારે ગરીબ પબ્લિકને, બરાબર છે? તમારા જો હાથીયન તો ના પોહાય.
હા પણ હવે તમારે એક છેલ્લું કામ કરવું પડશે.
શું કરવું છે કહો?
શું? બીજી વાર વોટિંગ આપણે આલવું પડશે.
બીજી વાર નહીં, હાડી સત્તર દરનું આલુ, પણ તમે ભાવ તો ઘટાડો.
હા તો આ બે હજાર પચીસમાં વોટિંગ થવા દો, આપણે આવી ગયા તો ડબ્બા ફ્રી.
હા ભાવ ઘટાડી દો.
હા, ફ્રી. આવી લાલચ તો આલી આલી કુડીએ ગો છોટાડી છોટાડી તો કેટલા નેતા ઘર ભરી દીધા.
એ બકરાજી, ગઈ વખતે આપણે લાયા ચૂંટણી, એ પછી કશું કર્યું? પેલા બેંકમાં કે લાખ લાખ રૂપિયા તમને આલીશ હું.
આ કે અચ્છા દિન આએગા, અચ્છા દિન. જોવો તમારા દાડા જોવો. અરે
વાપરો, નેતાજી શું બોલ્યા કે સુંટાઈને ફેર આવવા દો તા.
હા,
પહેલી ફેર સુંટાઈને નતા આયા તા, શું ઉખડીને આયા તા?
પણ તમે જમીન કેટલી વસાઈ તમે એમ કહો, કેટલા વીઘા જમીન તમે?
જમીન તો હવે બસો વીઘા એક જમીન કહેવાય.
જો એના ડોહાને સાહડો નતો આપણા ગામનો જ છે.
આપણા તરફથી.
હા,
ના સુનતાઈ નહીં આયા તો મેં વોટ આલી તો એટલે આયા છે.
તો તું તો બંધ થઈ જાય. સૌથી પહેલા તને પાડી દેવાનો છે. તમે નેતાજી ઉભા થો અને ઓનું ડિસિઝન કરો.
મેં તમને ભાઈ કીધું ને, આટલી ફેર મારી પર વિશ્વાસ કરી લો, બે હજાર પચીસમાં ભાવ ઘટી જશે.
હમ
હાવ
જો સીધી વાત, ભાવ ઘટી જવા જોઈએ ને આપણાથી પાછો બકરાજીથી ભૂંડવા ખા ગામમાં કોઈ નહીં પાછો.
એટલે ભાઈ તમારી માની છોકન બસ હવે.
તમને અમારી મારી છો કે એટલે અમારી માની છો કે ચમ ખાધી ભાઈ?
એટલે ભાઈ અમારી માની છોકન હવે.
અને માતાના નેતાજી આજ ખોજે ખાતાના મહેરબાની કરીને ભાવ ઘટાડો.
અરે કીધું ખરી, બે હજાર પચીસમાં તળિયે સાપ.
નેતાજી એમની મોની
તો હજી રીતે મન છે.
આલી દેવાની વાત કરો, ઓમે ચો ફેર તેલ ને તેલ ભાવ તો શોખ રહેતા.
બકરાજી, જો હારે ગોઠસો નહીં, જો હું હમણાં થોડુંક પીને આવું ને વાત વાની. જો
નેતાજી, તમે અમારી વાત માની જો તો બરાબર છે, બાકી દિલ્હી જવાની તાકાત છે મારામાં.
હવે વિક્રમની વહુ થયા પણ હોય નેતાજી પણ જે કહેવાનું કે.
હા
અલ્યા તમે એ શું કરો રહ્યા?
અરે ભાઈ સેલ્ફી હતી.
હવે સીધી વાત, હવે ચાર ઘટશે હારી.
અરે ભાઈ કીધું તો ખરી, બે હજાર પચીસમાં ઘટી જશે.
બરાબર છે. હવે હાલો તમે હવે બે હજાર પચીસ બરાબર છે.
બરોબર. હા
બાકી જો હેલ્ફેર હેલ્ફેર જો ભાવ આમાંથી રૂપિયો વધ્યો ને તો પથારી તમારી ફરી જાય.
હા કશું વાંધો નહીં, પણ આ ફેર ચૂંટણી બે હજાર પચીસમાં હું પાછો આવ્યો છું.
અરે તમે નહીં, તમારા ડોહાને લાવજો, તમારા છોકરાને લાવજો.
હા હા વડો આવજો.
હા,
જય માતાજી. જય માતાજી.
જય માતા.